જ્યારે ધર્મ અને અધર્મ વચ્ચેનો ભેદ મટે ત્યારે સત્ય પણ પ્રશ્નાર્થચિહ્ન બને અને ભગવાન ખુદ પોતાના અવતાર પર શંકા કરે ત્યારે શરૂ થાય છે એવું mahabharat, જે ઇતિહાસ નથી, એ સમયનો શાપ છે. એવા સમયની શરૂઆત હતી જ્યારે સૃષ્ટિમાં કર્મ, ધર્મ અને અધર્મ વચ્ચેની રેખા ધૂંધળી પડી રહી હતી. જ્યારે મહાન યોદ્ધાઓને તેમના વિચારોથી યોદ્ધા ન ગણાય, પણ ભગવાનથી ટકરાવનારા કહેવાયા હતા. જ્યારે ઋષિઓના શ્રાપો ભવિષ્ય ઘડી રહ્યા હતા, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે એ ભયાનક ખેલમાં લુપ્ત થયા હતા, જે માત્ર કુરુક્ષેત્ર સુધી મર્યાદિત નહોતું, પણ તમામ યુગોની ભાવિ દિશા નક્કી કરનારું હતું. એ યુદ્ધમાં દરેક પાત્ર પોતાનું ગાઢ રહસ્ય છુપાવીને ઊભું હતું અને આજનો સમય એ રહસ્યોને જાણવાનો છે, કેમ કે mahabharat એક માત્ર યુદ્ધ નથી, એ આધ્યાત્મક છે, એક ગાઢ સંદેશ છે. અને આજે આપણે ઉતરીએ છીએ એવા પડાવમાં જ્યાં સૃષ્ટિના આદિકાળથી જ જે યુદ્ધ માત્ર રાજસત્તા માટે નહોતું, પરંતુ આધ્યાત્મ, કર્મફળ, કળા અને ચતુરાઈથી ભરેલું હતું, તે હતું mahabharat. અને આજે આપણે એવા પડાવ તરફ વધી રહ્યા છીએ જ્યાં સમગ્ર યુગના રહસ્યો ખુલવા જોઈએ જાય છે. જ્યારે અર્જુન પોતાનું ધનુષ ધરતી પર મૂકે છે ત્યારે ભગવાન કૃષ્ણ એને કહે છે કે આ યુદ્ધ હવે માત્ર કૌરવો અને પાંડવો વચ્ચેનું નથી, હવે એ સમગ્ર માનવતા ભવિષ્ય માટેનું છે. અને એ જ સમયે યુદ્ધ ભૂમિમાં અનોખી પ્રવૃત્તિઓ શરૂ થાય છે, જેમ કે દ્રોણાચાર્યનો મનગમતો શિષ્ય અશ્વત્થામા એક અનોખું યંત્ર ઘડીને અકાલ કાલ મૃત્યુથી બચી જાય છે, પરંતુ એ યંત્રની ચાવી માત્ર માતા કુંતી પાસે છે, જે પોતે યમલોકના દ્વાર બ્રહ્મદંડ સાથે ઉપવેશી પામી છે. બીજી તરફ ગાંધારીના શાપની અસરથી દુશાસનની વંશજ ભુવિચરણ કરે છે અને કૃષ્ણના ઉત્તર ગુજરાતથી પછી એ નરેન્દ્ર મોડ ગામના તળાવમાં દુર્લભ શ્યામળશિયાના નામના દેવતાને જગાડે છે, જે પૃથ્વીનું આંતરમય રહસ્ય છે. તે શ્યામળિયા દેવ વિધિ પ્રમાણે મહાભારતના અંતિમ શાપને ખંડન કરી શકે છે અને માટે જોઈશ છે પાંચ સાધક, એક પાંડવ વંશજ, એક યાદવ વંશજ, એક નાગકન્યા, એક ઋષિકુંડળ અને એક દેવદૂત, જેમને ભેગા કરવા માટે વર્તમાન અને ભૂતકાળ વચ્ચેના દ્વાર ખોલવામાં આવે છે. એ દ્વાર છે યમયાત્રા દ્વાર, જેના રક્ષક છે અનંતરાંગ નામના અસુર, જેમણે દ્રૌપદીની અંતિમ ચિસ્કારમાં પોતાનું અસ્તિત્વ પામ્યું હતું. હવે યુદ્ધની પરાકાષ્ઠ એ પાંડવોની ચિત્તયંત્રણા એ છે કે એ દરેક આત્માને મુક્ત કરવા માટે માત્ર યુદ્ધ નહીં, પરંતુ આત્મસંવાદ જરૂરી છે.
યક્ષ પ્રશ્નો ફરી પૂછાય છે, જેમાં યુધિષ્ઠિરે છેલ્લે સાચો ઉત્તર આપવો પડે છે. જ્યાં કર્મ અને ભક્તિ એક સાથે હોય ત્યાં ભગવાનને પણ પોતાના ધર્મમાં ફેરફાર કરવો પડે, અને એ પરિપ્રેક્ષ્યમાં ભગવાન કૃષ્ણ પોતાના અંતિમ અવતાર સ્વરૂપે અવતરે છે, પણ આ વખતે એક બ્રાહ્મણ બાળક તરીકે, જેને કહેવાય છે અન્ય શ્રવણ, જેનું લક્ષ્ય છે બધા શાપ અને વચનાઓને એક જ સમયમાં સમાપ્ત કરવી. યુદ્ધનો અંત આવે છે, પણ અસલ mahabharat હવે શરૂ થાય છે, જ્યારે સમય ખુદ એક ખેલાડી બની જાય છે અને જ્યારે વિદુરના વચન સાચા પડે છે. મહાભારતની વાર્તા જે સાંભળે એને જીવનના દરેક યુદ્ધમાં વિજય મળે. ભાગ પાંચમાં આપણે મહાભારતનું યુદ્ધ પછીના અસલી ખેલોને સમજ્યા, જ્યાં શાંતિ માત્ર નામ માટે હતી અને વેદવ્યાસ દ્વારા લખાયેલું mahabharat હજુ પૂર્ણ થયું ન હતું, જ્યાં અશ્વત્થામાનો શ્રાપ, યુધિષ્ઠિરના અંતરના સંઘર્ષો અને કૃષ્ણના અંતિમ સંદેશોમાં જે રહસ્યો હતા એ બધું આજે ઉઘડાયું છે. પણ હજી એક છેલ્લું ધબકતું પરાવર્તન બાકી છે, કેમ કે mahabharat માત્ર પાંડવો અને કૌરવોની કહાની નથી, એ આપણા દરેક જીવનનો પ્રતિબિંબ છે. અને હવે આપણે તૈયાર થઈશું ભાગ છ, મહાભારતનું અંતિમ રહસ્ય માટે. અંતે જ્યારે આખી પૃથ્વી શાંત થઈ જાય છે, ત્યારે અશ્વત્થામા નર્મદા કિનારે બેઠો હોય છે. એની તલવાર જમીનમાં ચોખ્ખી ઘૂસી ગઈ હોય છે અને એની આંખોમાં આજે પણ એક પ્રશ્ન હોય છે, શું સાચું mahabharat આજે પૂરું થાય કે હવે શરૂ થયું? અહીંથી જન્મ લે છે એક એવી કલ્પના જે mahabharat માત્ર એક ઇતિહાસ નથી, એ આપણા દરેક મનુષ્યના અંદરના યુદ્ધનું પ્રતિબિંબ છે અને એ સમય અનંત છે. તો જોડાયેલા રહો અંતિમ ભાગ છ માટે.